પોલીસ બુટલેગર વચ્ચે ફિલ્મી દ્રશ્યો સર્જાયા. ગાંધીનગર LCBએ પીછો કરતા દારૂ ભરેલી ગાડીનો અકસ્માત સર્જાયો. બુટલેગર થાંભલાના સહારે બ્રિજ કૂદી ફરાર. 7.50 લાખનો મુદ્દામાલ જપ્ત. બહુચરાજી મંદિરનો 80 કરોડના ખર્ચે થશે વિકાસ. મુખ્યમંત્રીના હસ્તે કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મંદિરના શિખરની ઊંચાઈ વધારીને 86 ફૂટ કરાશે. પરિવાર મૃતદેહ એમ્બ્યુલન્સમાં લઈ કમિશનર ઓફ પોલીસ કચેરીએ પહોંચ્યો. સુરતમાં 15 વર્ષનો કિશોર કન્સ્ટ્રક્શન સાઇટ પરથી પટકાતા મોત. બિલ્ડરની બેદરકારીથી મોત થયાનો આક્ષેપ. ટ્રેડિંગમાં પ્રોફિટ આપવાની લાલચે ઠગાઈ. વોટ્સએપ પરના વીઆઈપી ઇન્વેસ્ટમેન્ટ ગ્રુપમાં મેનેજરને એડ કરી 48 લાખથી વધુની છેતરપિંડી આચરી. માલ વિદેશ એક્સપોર્ટ કરવાની લાલચ આપી વડોદરાના પાદરામાં કંપની શરૂ કરાવી એનઆરઆઈએ ભાગીદારો સાથે મળી મિત્રને 5 કરોડમાં નવડાવ્યો. જન્માષ્ટમીએ ધર્મસભા, રથયાત્રા. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર વચ્ચે સનાતનીઓને જોડાવા વિશ્વ હિન્દુ પરિષદની અપીલ. 22 કિલોમીટરની શોભાયાત્રામાં 150 ફ્લોટ્સ આકર્ષણ જમાવશે.